આ ડોન રાજદીપ રીબડા ડોન Kirti Patel ને એમ કહેતો તો,
નમસ્કાર મિત્રો, Kirti Patel અને જયરાજસિંહ જાડેજાનો અત્યારે વિરોધ ખૂબ જ જોરો શોરોથી ચાલી રહ્યો છે. ત્યારે Kirti Patel ઘણા બધા વિડીયો વાયરલ કર્યા છે. ત્યારે અત્યારે બીજો એક વિડીયો વાયરલ કર્યો છે, જેમાં તે ઘણું બધું જયરાજસિંહ જાડેજાને કહી રહી છે અને ઘણું બધું બોલી રહી છે કે તમારે ક્યાં વચ્ચે આવવાનું હતું અને તમે પૈસા પહેલાં તમે મારે લેવાના હતા ત્યારે તમે વચ્ચે આવ્યા હતા અને હવે તમે ગુંડા છો ને આવું છો ને તેવું છો તેવું કહી રહ્યા છે. તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. અને તમારું શું કહેવું છે કે આમાં કોનો વાંક છે અને કોણ સાચું અને કોણ ખોટું તે પણ જાણવાનું રહેશે.
આ ડોન રાજદીપ રીબડા ડોન Kirti Patel ને એમ કહેતો તો કે મેટર રેવા દ્યો, અમીર મર્ચન્ટ અત્યારે દુબઈ છે, બેન તમને તમારા પૈસા મળી જશે, બરાબર, હું જવાબદાર. ત્યારબાદ અમીર મર્ચન્ટે મને સમય આપ્યો તો પૈસા આપવાનો. પછી 4-5 મહિના મને લબડાવી, દુબઈથી આવ્યો જ નહીં. અને પછી મેં અમીર મર્ચન્ટને ફોન કર્યો ને એટલે હું બ્લોકમાં હતી, એટલે રાજદીપ રીબડાને મેં ફોન કર્યો. પછી કે બેન હવે કે તમારી મેટરમાંથી હું નીકળી ગયો, ઈ કે તમે તમારી રીતે પતાવો. કેમ ભાઈ? તો જ્યારે મારી મેટર ચાલતી હતી ત્યારે જ કહેવાય ને. છેલ્લે પેલા તમે જવાબદારી લ્યો છો ને એન્ડ ટાઈમે તમારે છટકી જવાનું બારીમાંથી. વાહ ભાઈ, તો હું લડતી હતી, મને લડવા જ દેવી હતી.